હે પદમાય તારા પ્રેમની વાતું હજી સંભળાય છે.
હા.
એ મર્યા પછી આ મલકમાં વલ માંગડો મલકાય છે.
હા.
જાગી ભૂતાવળ ભૂતની વાતું વડલે થાય છે.
હા.
એ ધન ધન ભૂમિ સોરઠ તણી આવા પ્રેમીઓ પૂંજાય છે, આવા પ્રેમીઓ પૂંજાય છે. એ ભર નીંદ રે જાગી ઉઠે એને યાદ ચેણી આવતા, એ ઓલી બીજો ગણના વિરહ તો મારા હાડને હમ ભાવતા.
હા. રે રે.
એ હાલી હેમાળા કેડીએ જ્યાં કેડિયું કકળી ઉઠી. એ ધન ધન ભૂમિ સૌરાષ્ટ્રની અહીંયા પ્રેમીઓ પૂંજાય છે, અહીંયા પ્રેમીઓ પૂંજાય છે. એ વળતું ઉતરતા કાઠડે નિરખળકતા જોયા હતા,
હા.
વળતે દિયે મળચ્યું હવે વાયદા કર્યા હતા. આવી ઊભી જ્યાં આંગણે ખાંભી હતી ખીમરાતણી. ધન ધન ભૂમિ સૌરાષ્ટ્રની અહીંયા પ્રેમીઓ પૂંજાય છે, અહીંયા પ્રેમીઓ પૂંજાય છે. હે લાખા ગોરલની પ્રેમની એક યાગવી વાતું પડી, રાત્યું હતી જ્યાં મેઘલી ત્યાં કટારી લાગી પડી. બળિયા સીતામાં બે ભેળા રાખ પણ રડતી હતી. એ ધન ધન ભૂમિ સૌરાષ્ટ્રની અહીંયા પ્રેમીઓ પૂંજાય છે, અહીંયા પ્રેમીઓ પૂંજાય છે.